માવડીઓને ખાલ દિલથી હાથ જોડીને માફ કરજો મારી માં તમે જેટલું છોકરાઓને બગાડો છો ને એટલું અમે નથી બગાડતા એનું કારણ છે ખાલી તફાવત કાઢીને આપું અમે જ્યારે નિહાળે ભણીને આવતા એટલે દફતર નો ઘા થતો આ છોકરા ભણીને આવે એટલે પેલા તો સૌ પ્રથમ તમને એને દફતર ઉતારો છો જાણે તમે લડાઈ લડી ન આવ્યો હોય બખતર ઉતારે એમ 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 અરે મારો ચિંટુ કેટલું આમ જો કેમ શું થયું કેમ મોટું પડી ગયું છે મારા ચિંટુ નું ઓલું એવું નહીં ચાલે

વેજીટેરિયન પુલાવ બનાવી દો પુલાવ વેજીટેરિયન ના મને મને વેજીટેરિયન નો નાખજે ધાણા નો નાખજે વટાણા નો નાખજે કોટનું એવું નો નાખજે મને ગાજર ને એવું મને ન ભાવે મને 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 ઘેરે નો ભાવે મને બાર બહુ ભાવે મને મને બાર બહુ ભાવે ફ્રેન્કી બનાવી દો ના એમાં ફ્રેન્કી નટકાવે આટલું ક્યોક ન કયો આ કેક નો કેક હે તો તમને નો ખબર હોય તો કહી દઉં પછી વર્ષ પેલા અમારી પાસે આટલા ખાવાના ઓપ્શન નહોતા અમે ખાવા બેહતા ત્રણ ચાર ભાંડવડામાં લાઈનમાં બેઠા હોય અને આમ તો તમને કોઈ કઢીનો પાટીયો લીટા કરી આવતો હોય લીટા એટલે જ રાંધતા ને એ લીટા કેરી એ તને હજી ગાયરની નો કદાચ ખબર હોય એ લીટા કરે આવતો હોય ને એક એકાદ બે તમને કોઈ એ પાટીઓમાં એલો આવતો હોય કઢીનો પાટીઓ ને એમાં એક બે ગધૈયા સોળાઈ ગયા હોય આમ ફરતો ફરતો આવે અને આમ આમ બેહી આટલા કોમળ ગળા ક્યાં હતા અમારી પાસે કારણ કે અમારી પાસે વકલ નહોતી સ્વાદ વેરાયટી નહીં સ્વાદ અલગ અલગ સોમવારે તમને કોઈ પ્લેન કઢી બનાવવામાં આવતી મંગળવારે લસણવાળી કઢી બનાવવામાં આવતી બુધવારે તમને કોઈ મરચાની કઢી બનાવવામાં આવતી અને ગુરુવારે સરગવાની કઢી બનાવવામાં આવતી માલી માલીનો વકલ અલગ અલગ એટલે પછી નો મગજ ફાટે બાણે એમ કે મોડું નથી ખાવું આવું કોઈ ને એટલે બાળ આમ બાપુજી આમ ખાઈને ગયા હોય ઝાલર ઝાલર પેલા જમી લેતા હોવ ઝાલર વગાડ્યા પેહલા જમી લે અથવા તો ઝાલર વગાડી મતલબ માં હાથ હાડ હાથ વાગે વાળું થઈ જાય આપડી એટલે બા એમ કે બાપુજી એમ બે તાન ખાતે આન કેવું છે આની માથે કાઢ બગડે બાપુજી આવે આમ જ્યાં જમવા બેઠા હોય ને આમ કેડે હાથ દઈને ખાલી આ ઓપ્શનની વાત કરું છું ઓ ઓપ્શનનો તફાવત છે ખાલી આમ ખાવા બેઠો એટલે આમ સામું જોવાય આમ ખાવું છે કે માર ખાવો આટલું જ ઓપ્શન અને કદાચ ખાઈ લેતા ને મારતા ને તો બે ધબા મૂકવા જ ના આવતા રહે નામ ખાઈ લેવાનું સારું હાલો આટલા ઓપ્શન નહોતા અમારી પાસે અને એ કદાચ વાહમાં ધબ્બા માર્યા હોય ને એટલે કદાચ આ વાહ આમ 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 છાતી કાઢીને હાલી હતા છે કદાચ છો હું મારું એવું માનું છું એવું નથી કે ગમે ત્યાં તમને કોઈ કોઈક ઢીંગ ઓલું કરીને આવ્યા હોય ને આમ છે તેમ એમ નહીં અત્યારનું છોકરાના ઓપ્શન ખાલી આમ તફાવતી તમને બતાવો આ છોકરું કદાચ હાલું જતું હોય ને પડી જાય પડી ગયું તો સૌ પ્રથમ તો પેલા એના જીભે એવો મમ્મી એટલી તો અહીંયા દુબળી ને

એને પાછું પૂછે એ વળી સાનું રે નો રે એ પછી ઘેરે જમવા બે આ મતલબમાં આવો એક ઓપ્શન હતા કે પડી જાય તે તમારે આખું ઘર એ છોકરાને અત્યારના છોકરાને સાના રાખે અમે અમે પડ્યા અમે જે પડ્યા છે કુતરા હોતા હોય તો ઊભા થઈ જતા તમારી તો તમે આ અત્યારનું પડે તો ખાલી એટલું થાય કેવું થાય અમે પડતો ભાવ આ તફાવત એટલા માટે કાઢીને આપું છું કે અત્યારે તમે જે પાંચસો રૂપિયાના ફિલ્મ જોઈને તમે જાઓ છો અને ઘરે આવો છો ટૂંકા કપડાની વ્યવસ્થા ઊભી કરો છો તો અમારા વખતમાં એ હતું જ નહીં અમે કદાચ પડી જાતા તો અમે કોઈ દે હે બા એવું નથી બોલે અમે તો પેલા ખાલી આમ જ ભરા પડી બકા અને આમ આમ જોઈએ આમ કરીને હાલતું થઈ જવાનું શું કામ જો કપડાં ખરાબ ભાડ્યા તો એનું ઇનામ ઘેરે બાપુજી આપતા મોટા જેમ આ આ એક એક વ્યવસ્થા હતી એમ સોરી માફ કરજો તમને કદાચ એમ થાય કે હિતીશભાઈ કઈક જ્ઞાનની વાતો કરે હિતિશભાઈ કઈક સાહિત્યની વાતો કરે હિતીશભાઈ આમ ખરેખર હવે પછી એનું એ ન બોલવું જોઈએ કઈક નવું લાવવું જોઈએ તો આપણે નવું લાવીને શું કરી લીધું જેટલું જૂનું મુકતા ગયા આપણે શું કરી લીધું હાલો મને કયો વ્યવસ્થા જ વધારે બીજું કઈ એનથી વિશેષ કઈ કર્યું ઓનલી વ્યવસ્થા કે હાલો જે દિવસે મને તમને ખબર ન પડતી કે આમાં બીટવેલ ના પાણી આવે બોલો તો ન કોઠણિયા ભરીને તમને કહો ધોરિયાથી એમ પીતા હોય એની મજા કંઈક અલગ હશે ને એ વ્યવસ્થાઓ ક્યાં ગઈ મારે ખાલી યાદ તમને એ તાજી કરાવવાની મારે આમાં કોઈ સુધારવાની જેમ છે એમને માયલા જાય પણ એક સમય તો એવો આવશે કે આપણી દેશી રૂઢિ જે હતી એમાં જીવવું પડશે અત્યારે આ આ સિમણી સુલા નથી સીમણી સુલા કે હળગાવો અહીંયા ધોવાડો અહીંયા નીકળે અને જેવું માવડિયું ને હળગાવતા આવડતું ને એવું આપણને ન આવડતું એનું હળગાવેલું તેને તેને ઘેરે ધોવાડા નીકળે ભાઈ અમુક સમજદાર છે દાંત કાઢે છે એવું આપણને ન હળગાવતા આવડતું આ એક વ્યવસ્થા હતી

કે કે ફ્રેન્કી મેન્કી કે કે મેન્કી કે ફ્રેન્કી મરો ફંકી તને આવડતું લાગે મને કે ફ્રેન્કી છે મે કીધું ભલો કરે આ ફ્રેન્કી માં તમે ધીમે ધીમે મોટા થો આવી તો કેટલી ફ્રેન્કી માં હસ્તી પછી વર પેલા હતા અમે માન માન ખોડીયારે બારા ગાઢા હો કેટલી ફ્રેન્કીયું તમને જોત ખરા ભાઈ પહેરી લે પછી એના બે થીંગડા આપણને ગિફ્ટમાં આવતા અને એ થીંગડા પાછા આપણે એ થીંગડા વાળા આપણે પહેરવાના ટૂંકા અમારે કોઈ થયા જ નથી અમારે ટૂંકા નથી થયા ટૂંકું ધીમે ધીમે થતું ટૂંકા ખનખી જ્યાંથી હવે મળ્યું નીકળી ગયું હોય અને અત્યારે આમ જોઈએ છીએ અમુક અમુક તો ટૂંકા પેન્ટ સાઈન સીવડા ઘૂંટી થી એક વેત ઊંચું હો ઘૂંટી થી એક વેત ઊંચું પાછા એમાં લોફરના બૂટ બુટ પહેરે એમ લાગે હા ઢીઓ ઝીભડો કાઢી ગયો હોય એવું હા તમે જોયો તમે ક્યારે નિરખી જોઈ ગયો આમ આમ બુટ આમ આમ કેવું હોય મને આમ જોઈ ને ઓકવડ લાગે

અને અત્યારે મોજા જોઈએ પચીસ રૂપિયાના મોજા ગોઠણ સુધી ના આવે અને અત્યારે દોઢસો રૂપિયા મોજા હોય એમ લાગે કઈ પગ તળિયા સોંટાડ્યા હો ક્યાં ગયું આવનારા સમયમાં મને એવું લાગે છે કે એવા મોજા આવશે કઈ ખાલી અંગૂઠામાં પહેરવાના જ આવશે અને આમ કદાચ ખિસ્સામાં રૂમાલ કાઢશે ત્રણ ચાર મોજા જોડિયું પડી જાય કેવું કેવું આ બધું આવશે મોજા હતા ને એક અમારી વ્યવસ્થા હતી આઠાના વાપરવા નો દેતા આઠાના વાપરવા નો દેતા ને તે હાથ રૂપિયા ના નો લાલ દડો આવતો એ હાથ રૂપિયાનો લબ્બર નો લાલ દડો આવતો આઠાના માંડ માંડ દેતા દસ રૂપિયા કઈ ભેળું થાય નો થાય હલ્લો કરવા જાતા હલો હલો એ માંડવી જે પડી હોય ને એમાં એ પછી જીરો વાયુ હોય ક્ષીણા હોય એમાં જે પસાટે તમને કોઈ નીકે એમ બધું જોઈએ ને લઈને અમે વેચવા જતા તે ત્રણ રૂપિયા ને રૂપિયા એ ભેગું કરવામાં કાં તો વપરાય જતા એટલે અમે જે ગોઠણ સુધીના મોજા આવતા જા તમ તારે વાંધો આમ આમ પગ ફેરો કે નથી આવું બે ગોઠણ સુધી મોજા હતા તે દોસ્તરું દોસ્તરું લાલ દડો ભેગો ન થાય એટલે એ દોસ્તરું દોસ્તરું મોજા લઈ આવે કોઈને અંગૂઠા નીકળી ગયેલા ન હોય કોઈને આમ તમને આ સુધી મીટર એકનું મોજું હતું એવા મોજા તમને કોઈ મોજા અંદર મોજુ એની અંદર મોજું એની અંદર મોજું એક ગોળ ઠેરીઓ પાણો નાખી દેતા ને આમ તમને કોઈ કહો હુતળી વીટીને પછી એને અમે નારગોલમાં યુઝ કરતા નારગોલમાં યુઝ કરતા ને આમ છટકી જાય કોક એકાદો છટકી ગયો ને કાચની બારીમાં જાય હવે આ બધા પબજી રમે ને અમે નાન અમને તો પબજી નાન પણ અમને રમાડતો એક છટકી જાય ને કાચની બારીમાં જાય ને કાચ ફૂટે ને પછી જે પબજી બારો આવતો આવડી આવડી લઈને આવડી આવડી દડી વાગતી વાગે ઓલું બહુ વાગશે આ વ્યવસ્થાઓમાં ઊભા છે ને એટલે સમાજમાં કઈ રીતે રહેવું ને એનું કદાચ ભાન હોય છે આના ચોપડા નથી હોતા આ ગુગલમાં નથી હોતું તમે ગમે એટલું યો ગમે એટલું અંગ્રેજી આવડતું ને કદાચ ગૂગલ ને તમે બહુ પ્રેમ અત્યારે તો મા બાપ ને પ્રેમ નથી થતો ને એટલો ગૂગલ ને પ્રેમ થાય લખજો યો ક્યારે ગૂગલમાં ખાંબાડકો સાંભળેલું નહીં આવે ગુગલ હામુ નો પૂછે કેજો વોટ ઇઝ દિસ હબડકો એ ડો હોય તો આમ ઊંડી આમ રકાબી હોય હાથા ઠબડકા સા હોય અને આમ મૂછું હોત સા પીતી હોય એવી સાવ પીતા હોય ને આમ મૂછું થઈ ગઈ હોય અને એ વ્યવસ્થા નીકળી ગઈ ઊંડીયું રકાબી નહીં હવે પાછી શિશુ શિશરી રકાબી આવી ગઈ સુરતમાં ને બસ કરો ભરાઈ ગઈ હોય અને હવે પછી એનોય વાંધો નહીં અત્યારે કપ આવી ગયા આ આ કાંઠે આ કાંઠે સા પીવાની આ કાંઠો નાખા નાખે અડે એટલે સમજી લેવાનું તળિયું આવી ગયું હવે રેતા રેતા પાછી એવી એવું આ વ્યવસ્થાઓ આવશે ખાલી આવી રીતે કોકની ત્યાં ચા પીવા જાવ આપણે કે આવો આવો હિતિશભાઈ જો ચા લ્યો નહીં આપણે મને નહીં પા નહીં નહીં લઈ જાય મોટું કોલો એટલે આપણે આમ ચા પીવાનું રહ્યા એટલે કે આમ અંદરથી હળ હુસ્તી બંધ થઈ જાય કે આપણે ચા પીવા ગયા તા કોઈ પીવાઈ ગયા હતા આ કેટલી વ્યવસ્થાઓ હું તમે ટૂંકી કરતા જઈશ હમણાં એક છોકરો આ નિહાળેના નિશાળું નહોતી ખોલ્યું ને ચોથા પાંચમાં ધોરણ નિહાળું નહોતી ખુલ્યું એટલે મેં છોકરાને પૂછ્યું મેં કીધું બેટા અહીંયા આવતો હોય ગયા ને હું છે ને અહીંયા આવી બરાડા પાડતો મેં કીધા ચોથા પાંચમાં ધોરણની તારી નિહાળ ખુલી નથી તે સ્કૂલ ડ્રેસ હુંકમ પહેર લીધો એવું કીધું તું કે આ વ્યવસ્થા ગામડાની જો બીજે ક્યાંય નથી અને અત્યારનું છોકરું નિહાળે જાય તો તમે જો બસો રૂપિયાના મોજા પહેરા હોય ત્રણસો રૂપિયાના બૂટ પહેરા હોય પંદરસો રૂપિયાના કપડાં જોડ પહેરી હોય બગલ થયેલો આપણે સ્કૂલ બેગ જે કહીએ ને પંદરસો રૂપિયા સ્કૂલ બેગ હોય હજાર રૂપિયા ચોપડા નાખ્યા હોય એમાંય પાછો ભંભો હોય ઠંડુ નું ઠંડુ રે દીકરું ગરમ નું ગરમ રે આપણે બધા હતપમાં મોટા ગયા લખો હતપ ગુગલ નો શબ્દ નથી હતપને માપવા માટે તમારે આંગળી જ બોલવી પડે કે કેટલું ટાઢું છે ને કેટલું ગરમ છે આ હતપ એમાં પાછો બસો રૂપિયા નાસ્તા ને ડબો એમાં દોઢસો રૂપિયા સેન્ડવીચ નાખી છોકરું આયેલું જતું હોય તો મારું દીકરું સાત આઠ છોકરો હોય એક અમે હતા વ્યવસ્થા નામે કઈ નઈ મારો રામ ભલું કરે અત્યારે હું છોકરું શોખું હુકામ લાગે છે ખબર શોખું હુકામ લાગે ડૌથી ના એટલે ને ભાઈ ખોરાક સારો નથી મળતો અત્યારનું છોકરું ક્યાંય કોઈ શરદી વાળું શેડાળું જોયું નહીં ખોરાક અમને સારો મળતો તો એ જે તમને કોઈ ગળવાળું શીરમું કરીને ખવડાવ્યું ઘી માને સોળી સોળી આમ તમને કોઈ એ પછી જે માલ હતો અહીંયા આખો દી અપડાઉન કરી રહેતો અને કદાચ ભૂલમાં નિહાળ્યા જાતા ને ખાલી આટલું કર્યું બપોર સુધી હુકાતું નહીં કારણ કે માલ ઘાટો ને ભાઈ હા લે અત્યારનો કઈ રીતનો માલ હતો તમને એમ એમ જ લાગે કે રાજભોગ આઈસ્ક્રીમ એહરી ગયો ન હોય અરે પાછો આઈ એમ સોરી માફ કરજો આવા રૂમાલ એનો તા એ ભાઈ રૂમાલ ક્યાં હતા આપણી પાસે એ તો આપણી માં હતી કે એક પાલવના છેડે તમને કોઈ હાથ હાથ છોકરાને મોટા કર્યા એક પાલવના છેડે તમે જોવો તો ખરા એ માં ખાલી એમ કે અહીંયા અહીંયા માર રોયો પણ આમ જોતો ખરો મે મને ઓર્ડર અહીંયા લે હડ કે આ જાવ રમવા મળો આ પાલવે આઈ એમ સોરી આ પાલવ કેટલું કેટલું મને તમને આપ્યું કોઈને નિહાળે ઢીકો મારીને વિવાહ બે જણા વાહે ત્યાં હોય બા ને કોરે બેઠા હોય અને ખોળામાં બેસી જાય એ હાડલો માનો ઓઢી લે પાલો ખાલી ઓઢી દેતા આખું શરીર તો આપણું દેખ ખાલી મોઢું ઢાંકતા એ મોઢાને એમ ઢાંકી દે એ હાડલાની હોહરવું દેખાતું હતું છતાંય અંદરથી એક ફિલિંગ આવતી કે મેં મારી માનો હાડલો ઓઢી લેતો હતો કોઈના બાપની તેવડ નથી કે મારો વાળ વાંકો કરી શકે આટલી હાડલામાં યાર તાકાત હતી યાર એ હાડલા ક્યાં એ હાડલા ગોદડામાં આવ્યા આવ્યા હાડલા ગોદડામાં આવ્યા એ ગોદડા ક્યાં પટારામાં પટારો ક્યાં દેહ માં દેહ ક્યાં કોઈ અમારે કોઈ શેર નહી દિવાળી આવે આટો મારો અને લોકડાઉનમાં તો હા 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 શું વાત કરવી દર્શન નો ઘઉં નો લોટ ખવાનો નો બાજરા નો લોટ ખવાનો એટલો છીણા નો લોટ ખવાનો જેટલા આવી ગયા એ આવી ગયા રહી ગયા એ રહી ગયા રહી ગયા તો એ નિહા પણ નાખતા હતા કેટલા પોગ્યા બસ હવે જાય પૂગવા આવ્યા સાવણ ને અમરેલ હા પૂગી ગયા ટુ વ્હીલ લઈને નીકળ્યા તા હા હારું હારું જો કાંઈ વાંધો પૂગી જાવ એટલે મેસેજ કરી દેજો હારું વાહ ભલે ભલે હારું વાહ એ હા ના ના વાંધો હા હા ભલે ઓકે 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 આટલું કરીને દિવસો કઈ થાય હમણાં મારો ગભો એટલે હું કહેવાય વેક્સિન વેક્સિન દેવડાવવા ગયો તો વેક્સિન દેવડા ગયો ને એટલે ઓલા નર્સ બેન હતા ને એને પ્રેમથી પૂછ્યું શું નામ છે ગભો અચ્છા તો પેલી પેલો ડોઝ તમે કયા હાથે લીધેલો હતો કે તો ઓલો ગળગળો થઈ ગયો એ કે બેન એવું પૂછો કે કેમ નહીં પૂછો મને મને ઓછો લાગી જાય કેમ ઓછું લાગી જાય એમાં શું છે પેલો ડોઝ લીધો એવી જ રીતે બીજો ડોઝ લેવાનો છે કે તમે આ તો તમારી નિર્મળતા કેવી છે એમ તમે કેટલા સહજ છો પેલો ડોઝ દેવો છો તો તમે કેટલું પ્રેમથી પૂછો છો કે બીજો પેલો ડોઝ ક્યાં લીધો તો બીજો ડોઝ કઈ હાથે લીધો તેટલું તમે પૂછી શકો ને એ તો અમારી ફરજ છે ભાઈ એમાં રડવાનું શું એ તમે પૂછો છો લોકડાઉન માં પોલીસ વાળા કોઈ દી નથી પૂછ્યું પેલો ડોઝ તમે ક્યાં ક્યાં લીધો તો એને તો મજા આવે ત્યાં દેતા એ અમે બધે બિલ્ડિંગ બાકડા બાકડે બેઠા ને એટલે ગફવાયો એવું મારી પાસે ક્યાં મારી ભેળા આવો મેં ક્યાં જાઉં કલેક્ટર કસેરીએ મેં કલેક્ટર કસેરી આ લોકડાઉન માં જવાય મેં કલેક્ટર કસેરીએ જાઉં મેં પણ શું કામ આવેદન પત્ર દેવા મારે અરજી કરવી પણ એની અરજી મારી ભેળા આવો ગયો અહીંયા સાહેબ બેઠા હતા અમે બધા અદપવાળીને ઊભા હતા સાહેબે કીધું બોલો શું છે મેં કીધું મારે કાંઈ નથી આને કાંઈ છે એને આવી રીતે આવેદન પત્ર આપ્યું કે આવ્યો કે શેનું આવેદન પત્ર છે કે સાહેબ અમે બત્રી બત્રી વર્ષ ચ્યા ઘરે ખાલી પાંચ વર્ષ રહ્યા હું બાકી ગામમાં મોટા થયા એટલે અમને ઘેરે ન ફાવે તો તમારી અરજી શું છે અમે અહીંયા ગમે એવું લોકડાઉન કરજો અમે નકરી બહાર નીકળજો ઠેલીમાં તમને કહો સાઠ સાઠ દી થયા ભીંડો એમને પીડ્યો છે હવે પૂગ મેળવી વળવા તો કે તો શું છે અમે જાહુ ભરવા ખાય છે હું તો કે અમે બારા નીકળીશ સાહેબો અમને બહુ મારે તો કે તો શું કરવાનું તમે હું કામ બારા નીકળો નહીં તોય બારા તો જાવું સાહેબો ભલે ગમે એટલા મારે તો તમારે અરજી છે નહીં છે કે અમે ઘરે રહી નથી એકતા બહાર અમે જાવું હું એક જ શરત હું કે એને જે અમને એ બોલા દંડા મારી મારીને જે ફાટી ગયા છે ને એ ફેરવી નાખો કે કેમ એ કે પટ્ટિયું આવે છે હરજી હું ઈ લઈને આવ્યો દંડા વાગે ને શિફ્ટી બહુ વાળી વાળી શિફ્ટી બબે થી ભલે થાય ઈ ફેરવી ના કોઈ છે લોકડાઉનમાં ખબર નઈ કેમ આ માવડીઓ અમારા ડાયરા નો જોવાણા સંતવાણી નો જોવાની એટલું તો એને યુટ્યુબ ની અંદર રેસીપી જોઈ આજે શું આજે શું બનાવશું આપણે આપણે નીચે બધા બે હતા ઉપર હું રંધાણું મારો રામ જાણે આમ બેડોલ દબાવી દરવાજો ખોલે થાય કે લે આટલી જલ્દી આવી ગયા હવે એટલું બધું હું કામ આશ્ચર્યજનક કરવાનું આ એનું આવે તો જાહે ક્યાં તમે આવી ગયા હા બનાવીને કહું હા બનાવ્યું છે તમારી એક સ્પેશિયલ વાનગી મેં બનાવી છે એટલે આપણને ધરફ થાય કે આવા લોકડાઉનમાં આપણને એટલું પ્રેમથી પૂછે સારું ન લાગે એટલે પૂછું હું શું બનાવ્યું છે તમારી જાતે જોઈજો સરપ્રાઈઝ છે

એટલે કે જે આમાં તમારો એક તમારી ફેવરેટ હેટર આમ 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 સીબું ઉગાડીને આમ ઢોકું કરીને સરગવા હામા દાંત કાઢતો હોય આવી ગયો મારો દીકરો તારી હાથ પેઢીઓ અમે મોટી કરી હો એટલે મને આમ દયા આવે કે સરખવાને આ આ હું સરગવાની કઢી તમારી ફેવરેટ છે મેં કીધું હા પણ ત્યાં યુટ્યુબમાં જ જોઈને બનાવી કે હા ન બનાવાય મેં કીધું યુટ્યુબમાં જ જોઈને બનાવી હોય તો સો મહિનામાં ડોસ્યુ ભેગી રહી હોત તો હારી લાપસી ન આવડત તને ભેળે હારું જાદરિયું આવડત ખાવા બે ઉપાડા લીધા હાલ હવે સુરત વ્યાજ હા આવો ને આપતા ભરવા ઘણા મને પૂછે મને કે હિતેશભાઈ સુરતમાં કઈ જગ્યા રહ્યો મેં કીધું વેલંજા મને કે આપણે સુરતનું તો સાંભળ્યું હતું કે સુરત ઈ કરણની ભૂમિ છે વેલંજા મેં લોન ની ભૂમિ હોય એટલે ઉપાડ લીધું બધાય એક બાપા બિચારા સીપડા ડોડા લઈને સુરત આવ્યા તો હાથાણથી રોકાણા છોકરાને કહી કે મને આખે ઝાંખું ઝાંખું દેખાય છે કે તું દવાખાને લઈ જાય દવાખાને લઈ ગયા ડોક્ટરે કીધું કે કાં આમ છે તેમ છે ને આવી રીતે દાદા તમે સવારમાં છ હોય કે વહેલા જાગીને લોન ઉપર ચાલો એ નહીં બનાવો ભાઈ એ ભેળો નહીં થાય કેમ એ આ ત્રણ છોકરા લોન ઉપર છે ને મારે કોણ ડોહ હોય તે રોડ ભરવા બહા આ આ આટલા એટલા હાજર જવાબી હા ખરેખર મંદિરના ઓટલે દાદા બેઠેલા એટલે પૂછ્યું એક દાદા રામ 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 આવી ગયા એમને ને મારા દીકરા દિવાળી જેવું કરવા મેં કીધું આવો બાપા આવી ગયા આ તો ડોહો આમ ફોડજો માંડ કપા ભેળો થયો તમારે ઠીક તમારે બધાને કેવું છે ને રૂકે કે નહીં આમાં ડોહો ઝૂકો તો જ આવે નકર આમાં થઈ જાય લાડું આ ભેળું ન થાય આ બધાને કેવું છે રૂકે કે નહીં આમાં હાથ હાથ પેઢીયું ઝૂકી એટલે તો ભેળું થયું હાલી મેળા તો મેં કીધું આવો બાપા સુરેશ હા છોકરા છોકરાઓ છે અમારે સુરેશ જોયો જવાબ ઉપર એને જવાબ ઉપર ધ્યાન દેજો આવો બાપા સુરત આવો આવો છો ને સુરે અમારા છોકરા છે સુરે શું કરે છોકરા મોટા થાય જેને સમજમાં આવશે એને જ આવશે બાકી ઉપરથી જા મોટા થાય કેમ મોટા થાય કે ઘઉં થી જાય

બા શબ્દ રહ્યો ની પ્રકૃતિ નો શબ્દ ગાય નું વાછડું નાનું હોય અને ગાય ને ન ભાળે તો ગાય નું વાછડું બોલે બોલે કે ન બોલે આ પ્રકૃતિ નો શબ્દ છે બા એટલે કદાચ બા કયો અને આ હજાર ફૂટ નો શેઠ હોય તાણી થી રાઈડ પાડો એ બા એ બા શબ્દ ગમે એવો પવન હોય તો હોરવો નીકળી જતો એ શબ્દ અત્યારે એવું મમ્મી મમ્મી અહીંથી માર સંભળાય કારણ કે પવન ની આવી જાય શબ્દ ભારતના સંસ્કૃતિના શબ્દોનું મારે ખાલી તમને લોક દર્શન કરાવવું